નમસ્કાર મિત્રો, આજે મારી યુટ્યુબ ચેનલ philosophy for Lifeમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12ના તત્વજ્ઞાન વિશે વાત કરીશું, જેમાં પ્રકરણ નંબર 3 અનુમાનના નિયમોની વિસ્તૃત માહિતી મેળવશું અને સાથે અનુમાનના દાખલાઓ કઈ રીતે કરવા તેની પણ આપણે ઊંડાણપૂર્વક વાત કરીશું, કેમ કે આ યુનિટ તમારા માટે ખૂબ જ મહત્વનો છે. આમાં તમે રોકડા માર્ક તમે લાવી શકશો. આમાંથી તમને બે દાખલા પૂછાશે અને એક મોટો પ્રશ્ન 5 માર્કનો પણ પૂછાશે, જેમાં અનુમાનમાંથી કોઈ પણ એક નિયમ હશે અને નિયમની તમારે સમજૂતી આપવાની હશે. ચાલો આપણે વાત કરીએ, શરૂ કરીએ. પહેલા છે અનુમાનના 8 નિયમો. આ આઠે આઠ નિયમો તમારે કડકડાટ પાકા કરવાના છે. કોઈ ઊંઘમાંથી જગાડે તો પણ તમને આ નિયમ આવડવો જોઈએ. જો આ તમને નિયમો આવડશે તો જ તમે આગળના દાખલા ગણી શકશો. એટલા માટે આ નિયમો તમારે પાકા કરવા ખૂબ જરૂરી છે. એટલે ભલે તમે ગમે એમ પાકા કરો, લખીને પાકા કરો કે ગોખવાના, જે તમે કહો એ, પણ આ નિયમ તમને યાદ હોવા જોઈએ. જો આ તમને નિયમ યાદ હશે તો આની પછી આપણે જે રૂપલક્ષી કહેવાય છે તો રૂપલક્ષીની પણ વાત કરવાની છે, એની સમજૂતી મેળવવાની છે. પણ આ ક્યારે થશે? જો તમને 8 નિયમો આવડતા હશે તો. આઠે આઠ નિયમોની આપણે વિસ્તૃત સમજૂતી મેળવીએ. પહેલો નિયમ છે કે પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતો નિયમ. કયો નિયમ છે? પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતો નિયમ. આ આઠે આઠ નિયમોનું ગુજરાતીમાં પણ નામ છે. જો તમને એમ પૂછે કે એમપીનું ગુજરાતીમાં નામ જણાવો, એમપીનું ગુજરાતીમાં નામ જણાવો, તો તમારે ત્યાં લખવાનું છે કે પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતો નિયમ. અને ઘણીવાર એમ કહેવામાં આવે કે પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતા નિયમને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે, કે ઇંગ્લિશમાં શોર્ટમાં શું કહેવામાં આવે છે, તો પણ તમારે એમપીનો નિયમ એવું લખવાનું છે. એટલે ઘણીવાર ઘણા વિદ્યાર્થીઓ મૂંઝાઈ જાય છે કે એને તો નિયમ પાકા કર્યા હોય MP, MT, SS, DS, CD, conj, add, તો એને એમ થાય કે આ પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતો નિયમ આ શું નવું આવી ગયું? તો ત્યારે તમારે એના ગુજરાતીમાં પણ નામ પાકા કરવાના છે અને ઇંગ્લિશમાં પણ એના નામ પાકા કરવાના છે. ઇંગ્લિશમાં ભલે તમને પૂરેપૂરું નામ ન આવડે, પણ શોર્ટમાં તમને ખબર હોવી જોઈએ કે પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતા નિયમને ઇંગ્લિશમાં શોર્ટમાં શું કહેવાય કે સંક્ષેપમાં કે ટૂંકમાં શું કહેવાય. ઘણીવાર એક લાઇનરમાં અને એમસીક્યુમાં પણ પૂછાય છે કે એમપીનું રૂપ જણાવો અથવા પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતા નિયમને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે, સંક્ષેપમાં શું કહેવામાં આવે છે, તો તમારે ત્યાં લખવાનું થશે. અને આ આઠે આઠ નિયમમાંથી કોઈ પણ એક નિયમ તમને આપેલો છે 5 માર્કમાં. કેટલા માર્કમાં? 5 માર્કમાં. એટલે આ બધા નિયમો તમારા માટે આઈએમપી બનશે. કેવા બનશે? આઈએમપી. એમ કહું તો મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી. કેમ કે આમાંથી એક પ્રશ્ન હશે, હશે અને હશે. તમારે જ્યાં લખવું ત્યાં લખી નાખજો. કોઈ પણ 8 નિયમમાંથી એક નિયમનું એવું લખેલું છે કે પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારની લગતા નિયમની વિસ્તૃત સમજૂતી આપો. અથવા એમ પણ હોઈ શકે કે ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમની વિસ્તૃત સમજૂતી આપો, કે સરલીકરણને લગતા નિયમની વિસ્તૃત સમજૂતી આપો, સમુચયને લગતા નિયમની વિસ્તૃત સમજૂતી આપો. કોઈ પણ હોઈ શકે, પણ એક પ્રશ્ન હશે, હશે ને હશે. એટલે આ તમારે પાકું કરવાનું છે, ગમે એમ થાય. તો આ મોટા પ્રશ્નમાં આપણે કેટલી બાબતોની વાત કરીશું? ત્યારે તમને પૂછવામાં આવે કે એમપીના નિયમની વિસ્તૃત સમજૂતી આપો, તો ત્યાં તમારે એનું કથન, ત્યારબાદ એનું સમર્થન, એનું રૂપ, દલીલના રૂપનું સત્યતા કોષ્ટક દ્વારા સમજૂતી, ત્યારબાદ દલીલનું પ્રામાણ્ય અને સંક્ષેપમાં એનું નામ. બધી બાબત તમને સરળતાથી યાદ રહી જાય, કોઈ કાંઈ ખાસ યાદ રાખવાની જરૂર નથી, થઈ જશે બધું. પણ જો તમે વિડીયોમાં ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરશો તો. પહેલા જોઈએ કે પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતા નિયમનું કથન. કથન એટલે કે વ્યાખ્યા. જો આપણને પહેલા વિધાન તરીકે પી શરતી ક્યુ અને બીજા વિધાન તરીકે પી એવા બે વિધાનો આપેલા હોય તો એમાંથી ક્યુ વિધાનને નિષ્પન્ન કરી શકાય અથવા નિષ્પન્ન એટલે કે તારવી શકાય. જો આપણી સમક્ષ આવા બે આધાર વિધાનો આપેલા હોય, પી શરતી ક્યુ અને પી, બે આપેલા હોય વિધાનો, તો એમાંથી આપણે ક્યુ વિધાન નિષ્પન્ન કરી શકાય અથવા ક્યુ વિધાનને તારવી શકાય. જોઈએ આપણે આગળ સમર્થન, કે જો પહેલા વિધાન તરીકે પી શરતી ક્યુ અને બીજા વિધાન તરીકે પી એવા બે વિધાનો સત્ય હોય તો ત્રીજું વિધાન ક્યુ એ વિધાન પણ સત્ય હોય છે. કારણ કે જો પી શરતી ક્યુ એ શરતી વિધાન સત્ય હોય, એ શરતી વિધાન સત્ય હોય અને એનું પૂર્વાંગ પી સત્ય હોય તો શરતી વિધાનના સત્યતા મૂલ્યના નિયમ પ્રમાણે એનું ઉત્તરાંગ ક્યુ અસત્ય હોઈ શકે નહીં. શું કીધું? અસત્ય હોય જ ન શકે, અર્થાત એ સત્ય જ હોવું જોઈએ. સત્યતા મૂલ્યનો મૂળ નિયમ એ છે કે પૂર્વાંગ સત્ય હોય તો એનું ઉત્તરાંગ અસત્ય હોય તો જ તે શરતી વિધાન અસત્ય સાબિત થાય. પણ જો આપણી સમક્ષ પી શરતી ક્યુ એ સત્ય અને પી એ પણ જો સત્ય હોય તો એનું ક્યુ એટલે કે એમાંથી જે નિષ્પન્ન કરેલો ક્યુ ત્રીજું વિધાન એ પણ હંમેશા કેવું હોય? સત્ય જ હોઈ શકે છે, અસત્ય હોઈ શકે નહીં. આ છે એનું સમર્થન. શું થશે? સમર્થન. આ બધું તમે છે ને, આ તમને નિયમ એનું રૂપ આવડી જશે, આ એનું રૂપ છે એ જો તમને રૂપ આવડી જશે તો એમાંથી તમે ઓટોમેટિકલી તમે આ કથન, એનું સમર્થન એ બધું તમે લખી શકશો. પણ એના માટે પહેલા તમારે નિયમનું રૂપ પાકું કરવું પડશે. જોઈએ એનું રૂપ જોઈએ. હવે પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતા નિયમનું રૂપ જોઈએ. પહેલા વિધાન તરીકે પી શરતી ક્યુ અને બીજા વિધાન તરીકે જો આપણને પી આપેલું હોય તો એમાંથી ત્રણ ડોટ એટલે કે તેથી ક્યુ વિધાન નિષ્પન્ન કરી શકાય છે. આ શું છે? પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતા વિધાનનું એટલે સોરી લગતા નિયમનું રૂપ અથવા એમપીના નિયમનું રૂપ. જો તમને એમ કહેવામાં આવે કે એમપીના નિયમનું રૂપ જણાવો તો તમારે ત્યાં લખવાનું પી શરતી ક્યુ પી તેથી ક્યુ. આ છે એમપીના નિયમનું રૂપ અથવા પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતા નિયમનું રૂપ. ત્યારબાદ છે દલીલના રૂપનું સત્યતા કોષ્ટક દ્વારા સમજૂતી. સત્યતા કોષ્ટક બનાવતા આપણે આગલા વિડીયોમાં વાત કરી છે, એના કઈ રીતે બનાવો એની બધી સમજૂતી આપણે મેળવી લીધી છે. તો જે આપણું રૂપ છે, આપણી સમક્ષ આ રૂપ આપેલું છે, તો એ રૂપનું આપણે શું બનાવવાનું છે? સત્યતા કોષ્ટક. સત્યતા કોષ્ટક જોઈએ કેટલા મુખ્ય વિધાનો કેટલા છે? બે. સાદા વિધાનો કેટલા છે? પી અને ક્યુ, એટલે કે ચાર હરોળ આવશે. સત્યતા કોષ્ટક બનાવતા આપણે આગળ શીખી ગયા છે. જો તમને ન આવડતું તો આગલા વિડીયો તમે જોઈ લેજો, જેથી કરીને તમે સત્યતા કોષ્ટક સારી રીતે બનાવતા શીખી શકો. એટલે ચાર હરોળ થશે. ચાર હરોળમાં ટી ટી બે અને ત્યારબાદ એફ એફ અને ત્યારબાદ T F T F T F. અને જે ત્રીજો સ્તંભ છે, ત્રીજો સ્તંભ એ શેનો બનાવવાનો છે? આધાર વિધાનનો. પ્રથમ આધાર વિધાન જે આ પી શરતી ક્યુ છે એ પી શરતી ક્યુનું એ આપણો ત્રીજો સ્તંભની રચના થશે. કયું? ત્રીજા સ્તંભમાં શું લેવાનું? પહેલું આધાર વિધાન, અને ઉપર આપણે લખવાનું કે પ્રથમ આધાર વિધાન.
પી શરતી ક્યુ. તો અહીંયા પણ આપણે જે આગળ જોતા હતા કે જ્યારે સ્તંભની રચના કરીએ તો એમાં જે બે સાદા વિધાનો હોય તો બે સાદા વિધાન અને જે કારક ઉપયોગ થયો હોય તો એના નિયમ આપણે ચકાસણી કરતા હતા. તો અહીંયા પણ પી શરતી ક્યુ છે, તો શરતીનો જે મૂળ નિયમ છે એ આપણે ધ્યાનમાં રાખવાનો છે. તો શરતીનો મૂળ નિયમ શું છે કે પૂર્વાંગ સત્ય હોય અને ઉત્તરાંગ અસત્ય હોય તો સમગ્ર શરતી વિધાન કેવું બને? અસત્ય બને, અન્યથા સત્ય જ હોય. તો આપણે જોઈ લેવાનું છે કે આપણને બંને જગ્યાએ પૂર્વાંગ ટી અને ઉત્તરાંગમાં એફ જોવા મળે છે. હા, અહીંયા આપણને એક જોવા મળે છે કે ટી એફ, પૂર્વાંગ સત્ય છે અને ઉત્તરાંગ કેવું છે? અસત્ય. તો અહીંયા આવશે એક જગ્યાએ એફ અને બીજી બધી જગ્યાએ આપણે જોઈ લઈએ તો ક્યાંય આપણને ટી એફ જોવા મળતું નથી, એટલે કે ટી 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 આવશે. શું આવશે? T T. આજે ત્રીજા સ્તંભ છે એ પી શરતી ક્યુ એ શેના આધારે રચના કરી? પહેલા અને બીજા સ્તંભ અને શરતીના જે મૂળભૂત નિયમ છે એના આધારે રચના કરી. એવું આપણે ક્યાંય નોટ કરવાનું નથી, આગળ આપણે જોતા હતા એમાં નોટ કરવાનું હતું. નીચે આપણે લખતા હતા કે ત્રીજા નંબરના સ્તંભની કેને આધારે પહેલા અને બીજા અને શરતીના લગતા મૂળભૂત નિયમના આધારે રચના કરી હતી, પણ અહીંયા તમારે લખવાનું નથી. ત્યારબાદ છે બીજું આધાર વિધાન. તો અહીંયા જોવાનું છે કે બીજું આધાર વિધાન કયું છે? પી. તો જે ચોથા નંબરનો સ્તંભ છે, 4 નંબરનો સ્તંભ એ બીજા આધાર વિધાનનો બનશે. શેનો બનશે? બીજા આધાર વિધાનનો. તો બીજું આધાર વિધાન શું છે? ખાલી પી. તો અહીંયાથી પી કોપી પેસ્ટ કરીને અહીંયાથી લઈ અહીંયા ખાલી મૂકી દેવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. શું કરવાનું છે? અહીંયા જે છે આ બેઠે બેઠું અહીંયાથી લઈ અહીંયા મૂકી દેવાનું છે. તો શું છે? પી, ટી ટી અને એફ એફ આપણે મૂકી દીધું. આ શું થયું? આપણું બીજું આધાર વિધાન. ત્યારબાદ છે આપણું તેથી, એટલે કે ફલિત વિધાન. તો જે પાંચમા નંબરનો સ્તંભ છે એ શેનું બનશે? ફલિત વિધાનનો. શેનું બનશે? પહેલા બે એના આધાર વિધાન અને ત્યારબાદ એનું ફલિત વિધાન. જે લાઇનમાં રચના કરી છે એ રીતે જ આપણે એના સ્તંભની રચના કરવાની છે. તો ફલિત વિધાનમાં છે ક્યુ. તો ક્યુ અહીંયા આપણી પાસે ઓલરેડી છે ક્યુ, તો અહીંયાથી ઉઠાવીને અહીંયા મૂકી દેવાનું છે. શું કરવાનું છે? અહીંયાથી ઉઠાવીને અહીંયા મૂકી દેવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. તો અહીંયા ટીએફ ટીએફ ટીએફ, તો અહીંયા પણ આપણે ટીએફ ટીએફ જે છે એને એ જ મૂકવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. તો આ થયો સત્યતા કોષ્ટક. શું થયું? દલીલના રૂપનો સત્યતા કોષ્ટક, કે પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતા નિયમનો સત્યતા કોષ્ટક અથવા એમપીના નિયમનો સત્યતા કોષ્ટક. એકદમ સરળ છે.
ત્યારબાદ જોવાનું છે કે બંને આધાર વિધાનો સત્ય હોય, બંને આધાર વિધાનો સત્ય હોય અને એનું ફલિત વિધાન અસત્ય હોય એવું ક્યાંય આપણને જોવા મળે છે? હા, અહીંયા બંને આધાર વિધાનો સત્ય છે, એનું ફલિત વિધાન કેવું છે? એ સત્ય છે. બીજે ક્યાંય આપણને બંને આધાર વિધાનો સત્ય હોય એવું જોવા મળતું નથી, એટલે આપણે ફલિત વિધાન બીજે ક્યાંય જોવાની જરૂર નથી. તો આમાં ચાર બાબત જોઈએ આપણે. પેલું કથન, સમર્થન, રૂપ અને દલીલના રૂપનું સત્યતા કોષ્ટક. ત્યારબાદ છે દલીલના રૂપનું પ્રામાણ્ય. જે આપણે આગળ સત્યતા કોષ્ટકને આધારે પ્રામાણ્ય નક્કી કરતા હતા એ સમજૂતી તમારે અહીંયા લખવાની છે કે ઉપરના સત્યતા કોષ્ટકમાં આધાર વિધાનની બધી હરોળો જોતા એ સ્પષ્ટ થાય છે કે કેવળ પહેલી હરોળ મુજબ બંને આધાર વિધાનો કેવા છે? સત્ય. અને આ હરોળમાં ફલિત વિધાન પણ સત્ય છે. જ્યારે આધાર વિધાનો સત્ય હોય અને તેનું ફલિત વિધાન અસત્ય હોય એવું એક પણ સ્થાનાપતિ નિદર્શન આ રૂપમાં પ્રાપ્ત થતું નથી. આપણે જોયું આગળ કે ખાલી પહેલી હરોળમાં જ બંને આધાર વિધાનો કેવા છે? સત્ય જોવા મળે છે અને એનું ફલિત વિધાન પણ કેવું જોવા મળે છે? સત્ય જ. બીજે ક્યાંય આપણને બંને આધાર વિધાનો સત્ય હોય એવું આપણને જોવા મળતું નથી. તો આથી દલીલનું આ રૂપ કેવું બનશે? પ્રમાણભૂત. કેવું બનશે? પ્રમાણભૂત. પ્રમાણભૂતની વ્યાખ્યા શું હતી? કે જેનું આધાર વિધાન સત્ય હોય અને એનું ફલિત વિધાન પણ કેવું બને? અસત્ય બને તો દલીલ અપ્રમાણભૂત સાબિત થાય. પણ જો એનું આધાર વિધાન સત્ય હોય અને એનું ફલિત વિધાન પણ સત્ય હોય તો ત્યારે દલીલ પ્રમાણભૂત હોય છે. તે આપણે જોયું કે એના આધાર વિધાનો કેવા હતા? સત્ય. આધાર વિધાનો સત્ય છે અને એનું ફલિત વિધાન પણ કેવું જોવા મળે છે? સત્ય. તેથી દલીલનું આ રૂપ કેવું બનશે? પ્રમાણભૂત વ્યક્ત થાય છે. અને આ રૂપ દ્વારા વ્યક્ત થતો પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતો નિયમ પ્રમાણભૂત સાબિત થાય છે. કેવો સાબિત થાય છે? પ્રમાણભૂત. એક વાત તો ફિક્સ છે કે બધા આઠે આઠ નિયમો કેવા છે? પ્રમાણભૂત છે. કેવા છે? પ્રમાણભૂત. પ્રમાણભૂત હોય તો જ આપણે પુસ્તકમાં મૂકવામાં આવ્યા હોય, એટલે કે બધા નિયમ કેવા છે? પ્રમાણભૂત. ત્યારબાદ જોઈએ કે સંક્ષેપમાં આ નિયમને શું કહેવામાં આવે છે? પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતા નિયમને સંક્ષેપમાં એટલે કે ટૂંકમાં, સંક્ષેપમાં એટલે કે ટૂંકમાં, ટૂંકમાં શું કહેવું? તો આ નિયમને મૂળ લેટિન ભાષામાં મોડ્યુસ પોનેન્ડો પોનેન્સ, ઇંગ્લિશમાં એને શું કહેવાય? મોડ્યુસ પોનેન્ડો પોનેન્સ કહેવામાં આવે છે. પણ જો તમને આ નિયમ આ નામ યાદ ન રહે તો કાંઈ વાંધો નહીં, તમારે ખાલી સંક્ષેપમાં એના નિયમને એમપી તરીકે ઓળખવામાં આવે છે. જો તમે આ ન લખો તો પણ ચાલશે. તમારે કહી દેવાનું કે આ નિયમને ટૂંકમાં એમપીના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. પણ જો પૂરેપૂરું નામ આવડે તો પણ વધારે સારું, પણ ન આવડે તો તમારે ખાલી આટલું જ લખી દેવાનું કે આ નિયમને સંક્ષેપમાં એમપીના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. શેના આધારે એમપીના નિયમ તરીકે ઓળખવામાં આવે છે? તો આપણે કેટલી આ 1, 2, 3, 4, 5 અને 6, આ 6 બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે. આ બધી બાબતો એકદમ સરળ છે. જો તમને એના નિયમો પાકા કરી લેશો, આઠે આઠ નિયમના રૂપ પાકા કરી લેશો, તો તમે સરળ અને સારી રીતે તમે રૂપલક્ષી પણ ગણી શકશો અને આ નિયમની સમજૂતી પણ આપી શકશો. ત્યારબાદ જોઈએ કે ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ કયો છે? બીજો નિયમ, ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ એટલે કે એમટીનો નિયમ. શેનો નિયમ? એમટીનો. આ બધા નિયમો તમારા માટે મોસ્ટ આઈએમપી છે. તો આનું પણ સેમ ટુ સેમ જે આગળ આપણે વાત કરી હતી, 6 બાબત આપણે નોટ કરી હતી, તો અહીંયા પણ એ 6 6 બાબત તમારે નોટ કરવાની છે. એના ખાલી થોડાક કહેવાય ને કે અંદરના મરી મસાલા સેન્સ થશે. જો એમપીનું નિયમ અલગ હતું તો એમટીનું નિયમ પણ અલગ હશે, પણ આ 6 6 બાબત તમારે આમાં પણ નોટ કરવાની છે. જોઈએ પહેલાનું કથન. જો પહેલા વિધાન તરીકે પી શરતી ક્યુ અને બીજા વિધાન તરીકે નિષેધ ક્યુ એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી નિષેધ પી વિધાનને નિષ્પન્ન કરી શકાય છે. શું કીધું કે જો આપણી સમક્ષ પહેલા વિધાન તરીકે પી શરતી ક્યુ અને બીજા વિધાન તરીકે નિષેધ ક્યુ એવા બે વિધાનો આપેલા હોય તો એમાંથી આપણે ત્રીજા વિધાન તરીકે નિષેધ પી એ વિધાન નિષ્પન્ન કરી શકીએ છીએ અથવા તારવી શકીએ છીએ. આ છે એમટીના નિયમનું કથન. શું છે? એમટીના નિયમનું કથન. ત્યારબાદ છે સમર્થન. સમર્થન જે છે એ કથનની આધારે જ તમારે રજૂ કરવામાં આવે છે, પણ એનું ખાલી આપણે સત્યતા અને અસત્યતાની બાબત રજૂ કરવાની, એડ કરવાની છે. જે આ કથન છે જોજો, એને સેમ ટુ સેમ અહીંયા મૂકવામાં આવે છે, પણ એમાં થોડુંક ખાલી મરી મસાલા એડ કરવામાં આવે છે. જોઈએ આપણે કે જો પી શરતી ક્યુ અને ક્યુ એ બે વિધાનો સત્ય હોય, શું કીધું કે બે વિધાનો સત્ય હોય તો ત્રીજા વિધાન તરીકે નિષેધ પી એ વિધાન પણ સત્ય હોય છે. કેવું હોય છે? સત્ય હોય છે. કારણ કે જો પી શરતી ક્યુ એ શરતી વિધાન સત્ય હોય અને એનું ઉત્તરાંગ અસત્ય હોય તો શરતી વિધાનના સત્યતા મૂલ્યના નિયમ પ્રમાણે એનું પૂર્વાંગ પી સત્ય હોય જ ન શકે, અર્થાત એ અસત્ય જ હોવું જોઈએ. શું કીધું કે જો પી શરતી ક્યુ એ શરતી વિધાન સત્ય હોય અને એનું ઉત્તરાંગ, ઉત્તરાંગ એટલે કે ક્યુ, ઉત્તરાંગ કેવું હોય? અસત્ય. જોયું આપણે અહીં કેવું છે? નિષેધ ક્યુ છે. કેવું છે? નિષેધ, એટલે કેવું થઈ ગયું? અસત્ય થઈ ગયું. અસત્ય હોય તો શરતી વિધાનના સત્યતા મૂલ્યના નિયમ પ્રમાણે પૂર્વાંગ સત્ય હોઈ શકે નહીં, એનો મતલબ કે અસત્ય જ હોય. જોઈ શકો છો કેવું છે? નિષેધ પી. તો નિષેધ ક્યુ હોય તો નિષેધ પી જ તારવી શકાય. એટલે કે એનું સમર્થનમાં તમારે લખવાનું છે કે જો પહેલા વિધાન તરીકે પી શરતી ક્યુ અને બીજા વિધાન તરીકે નિષેધ ક્યુ એ બે વિધાનો સત્ય હોય તો તેમાંથી ત્રીજા વિધાન તરીકે નિષેધ પી એ વિધાન પણ કેવું હોય? સત્ય જ હોઈ શકે છે. તો એનું રૂપ જોઈએ, એમટી નું રૂપ. શેનું રૂપ? એમટી નું. અથવા ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમનું રૂપ. આ ગુજરાતીમાં ઇંગ્લિશમાં તમારે બંનેમાં નામ યાદ રાખવાના છે. એનું રૂપ જોઈએ કે પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી. જો અહીંયા આપણને કીધું એ જ બાબત છે કે પહેલા વિધાન તરીકે પી શરતી ક્યુ, પી શરતી ક્યુ, બીજા વિધાન તરીકે નિષેધ ક્યુ અને ત્રીજા વિધાન તરીકે એટલે ફલિત વિધાન તરીકે નિષેધ પી વિધાન તારવી શકાય છે. અહીંયા એક બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે. કઈ બાબત? કે જ્યારે કથન અને સમર્થન કરો ત્યારે હંમેશા કેપિટલ અક્ષરોમાં જ કરવાનું. જોઈ શકો છો કે બંને કેવા અક્ષરોમાં છે? કેપિટલ અક્ષરોમાં છે. કેવા છે? કેપિટલ. અને જ્યારે રૂપ અને દલીલના રૂપનું સત્યતા કોષ્ટક કેવું આપણને સ્મોલ અક્ષરમાં જોવા મળે છે. કેવા અક્ષરમાં? સ્મોલ અક્ષર, એટલે કે બીજી એબીસીડીમાં. તો આ એક બાબત તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે જ્યારે રૂપ અને રૂપનું સત્યતા કોષ્ટક હોય ત્યારે સ્મોલ અક્ષર એટલે કે નાના અક્ષરનો ઉપયોગ કરવાનો છે, બીજી એબીસીડીના અક્ષરનો ઉપયોગ કરવાનો છે. અને જ્યારે કથન અને સમર્થન હોય ત્યારે કેપિટલ અક્ષરનો ઉપયોગ કરવાનો છે. તો આ થયું પી શરતી ક્યુ નિષેધ ક્યુ, તેથી એટલે કે ત્રીજા વિધાન તરીકે ફલિત વિધાન તરીકે નિષેધ પી વિધાન નિષ્પન્ન કરી શકાય છે. જો આ એક તમે આ નિયમના રૂપ પાકા કરી લેશો, આ નિયમો પાકા કરી લેશો તો તમે આઠે આઠ નિયમ તમે સારી રીતે લખી શકશો, એની સમજૂતી પણ સારી રીતે રજૂ કરી શકશો. ત્યારબાદ એનું સત્યતા કોષ્ટક જોઈએ.
બે સાદા વિધાનો છે એટલે કે મુખ્ય સ્તંભ બે બનશે પી અને ક્યુના. એની રચના આપણે ખબર જ છે કે ટી ટી અને એફ એફ અને ત્યારબાદ ટી એફ ટી એફ. બે સાદા વિધાનો હોય તો એની કેટલી હરોળ બને? 4. જે આપણે જોયું હતું આગળ, 2 ગુણ્યા 2 બરોબર કેટલા થાય? 4. અને ત્યારબાદ 2 ગુણ્યા 2 ગુણ્યા 2, ત્રણ સાદા વિધાનો હોય તો 2 2 4 અને 4 2 કેટલા થશે? 8. તો જ્યારે ત્રણ સાદા વિધાનો હોય તો ત્યારે ત્રણ હરોળ બનશે. જોઈએ આપણે પ્રથમ જે ત્રીજા નંબરનો સ્તંભ છે શેનું બનાવશે? પ્રથમ આધાર વિધાનનો. આ શું છે? પ્રથમ આધાર વિધાન. તો પ્રથમ આધાર વિધાનમાં પી શરતી ક્યુ અને શરતીના નિયમ પ્રમાણે ટીએફ હોય ત્યાં જ આપણે એફ મૂકી દેવાનો, બીજે બધે આખું બંધ કરીને ટી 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 મૂકી દેવાના. એટલે કે બીજે બધે ટી ટી આવશે, ખાલી એક જગ્યાએ ટી એફ છે ત્યાં જ આપણે એફ મૂકવાનો છે. અને ત્યારબાદ જે 4 નંબરનો સ્તંભ છે એ બીજા નંબરના આધાર વિધાનનો બનશે. શેના બનશે? બીજા નંબરના આધાર વિધાનનો, એટલે કે નિષેધ ક્યુનો. શેનો? નિષેધ ક્યુ. ખાલી ક્યુ તો છે, તો ક્યુનો આપણે શેમાં? નિષેધમાં ટ્રાન્સફર કરવાનો છે. શેમાં ટ્રાન્સફર કરવાનો? નિષેધનો. નિષેધનો મૂળ નિયમ શું છે કે જો મૂળ વિધાન સત્ય હોય તો એનું નિષેધક વિધાન કેવું બને? અસત્ય. અને જો મૂળ વિધાન અસત્ય હોય તો એનું નિષેધક વિધાન સત્ય બને. તો ક્યુ ખાલી કેવો છે? અહીં સત્ય છે, તો અહીં કેવું બનશે? અસત્ય. કેવું બનશે? અસત્ય. આ જે આપણા 5 તાર્કિક કારકો છે અને એનું સત્યતાના જે નિયમો છે એ આપણે ધ્યાનમાં રાખીને અહીંયા આપણે સત્યતા કોષ્ટકમાં મૂકીએ છીએ અથવા એની ટીએફની સમજૂતી રજૂ કરીએ છીએ. એટલે કે તમારે આ પણ એક ખૂબ જરૂરી છે, તમારે પાકું કરવાનું છે. એફ છે તો અહીંયા શું આવશે? ટી. અહીંયા છે ટી એટલે અહીંયા આવશે એફ, અને અહીંયા છે એફ એટલે અહીંયા આવશે ટી. એટલે કે એનું વિરોધી ઊંધું થઈ જાય. જો એફ હોય તો ટી અને ટી હોય તો એફ. તો આ નિષેધ ક્યુની આપણા બીજા આધાર વિધાનની રચના થઈ ગઈ. અને ત્યારબાદ આપણે રચના કરવાની છે નિષેધ ક્યુ એટલે કે ફલિત વિધાનની. શેની? ફલિત વિધાનની. તો પી તો આપણી પાસે છે, તો પી નો આપણે શેમાં? નિષેધ પીમાં ટ્રાન્સફર કરવાનો છે. એટલે ટી ટી, તો ટી ટી છે ત્યાં આપણે એફ એફ મૂકી દો અને જ્યાં એફ એફ છે ત્યાં આવશે ટી ટી. તો આ થયો આપણો સત્યતા કોષ્ટક. ત્યારબાદ જોઈએ કે બંને આધાર વિધાનો સત્ય હોય અને એનું ફલિત વિધાન અસત્ય હોય એવું ક્યાંય આપણને જોવા મળે છે? જોઈએ આપણે, અહીંયા એક જ આધાર વિધાન સત્ય છે, અહીંયા પણ એક આધાર વિધાન સત્ય છે, અહીંયા પણ એક આધાર વિધાન સત્ય છે. અહીંયા છે આપણને બંને આધાર વિધાનો કેવા જોવા મળે છે? સત્ય. પ્રથમ અને બીજું બંને આધાર વિધાનો કેવા જોવા મળે છે? સત્ય. એનું ફલિત વિધાન એ પણ સત્ય. કેવું જોવા મળે છે? સત્ય. તો એ દલીલ કેવી થઈ? કેવી સાબિત થશે? પ્રમાણભૂત. જેના આધાર વિધાન પણ સત્ય હોય અને એનું ફલિત વિધાન પણ સત્ય હોય એ દલીલ કેવી સાબિત થાય છે? પ્રમાણભૂત. તો આ નિયમ પણ કેવો સાબિત થશે? પ્રમાણભૂત. તો જોઈએ આપણે કે ઉપરના સત્યતા કોષ્ટકમાં આધાર વિધાનની બધી હરોળો જોતા એ સ્પષ્ટ થાય છે કે ચોથા નંબરમાં બંને આધાર વિધાનો સત્ય છે અને આ જ હરોળમાં ફલિત વિધાન પણ સત્ય છે. જ્યારે આધાર વિધાનો સત્ય હોય ત્યારે તેનું ફલિત વિધાન અસત્ય હોય એવું એક પણ સ્થાનાપત્તિ નિદર્શન આ રૂપમાં પ્રાપ્ત થતું નથી. આથી દલીલનું આ રૂપ પ્રમાણભૂત છે. કેવું છે આ દલીલનું રૂપ? પ્રમાણભૂત છે. અને આ રૂપ દ્વારા વ્યક્ત થતો ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ પ્રમાણભૂત સાબિત થાય છે. કેવો સાબિત થાય છે? પ્રમાણભૂત. મેં તમને પહેલા પણ કીધું કે જેટલા આઠે આઠ નિયમો છે બધા નિયમો પ્રમાણભૂત છે, એક પણ નિયમ અપ્રમાણભૂત સાબિત નહીં થાય. અને જો અપ્રમાણભૂત સાબિત થાય તો સમજી લેવાનું કે આપણે ક્યાંક આપણા કોષ્ટકની રચના કરવામાં આપણે ક્યાંક મિસ્ટેક કરી છે. તો આ નિયમને લેટિન ભાષામાં મોડ્યુસ ટોલેન્ડો ટોલેન્સ કહે છે અને તેથી આ નિયમને સંક્ષેપમાં એમટીના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. કયા નિયમ તરીકે? એમટીના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. જે આગળનો નિયમ જોયો એ નિયમને કયા નિયમ તરીકે ઓળખવામાં આવતું હતું? એમપીના નિયમ તરીકે. અને આ નિયમને એમટીના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. આ વિડીયોમાં તો આપણે બે નિયમોની વિસ્તૃત સમજૂતી મેળવી. જે આના પછીના વિડીયો આવશે તેમાં પણ આપણે બીજા નિયમોની વિસ્તૃત સમજૂતી મેળવશું અને આના માર્ક આપણે રોકડા મેળવવાનો પ્રયત્ન કરીશું. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી, કોમેન્ટ કરી અને પોતાના મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને એને પણ સારા એવા માર્ક મળી શકે તત્વજ્ઞાન વિષયમાં. અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્તે.